નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ગૌરવભેર ઉજવણી કરાઈ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં ટીસીડી ગ્રાઉન્ડ, ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું, તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે સાથે બીજા પણ વિચારતાઓને સન્માનપત્રક એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે જેમને અંગદાન કરાવ્યું હતું એવા લોકોની પત્નીઓને સન્માનપત્રક આપતી વખતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સ્ટેજ ઉપરથી વિધવા પત્નીઓને સામે જઈ સન્માનપત્ર આપ્યું હતું, ત્યારે તેમનો સાચો સન્માન મળ્યું હતું. જિલ્લો આજે શૈક્ષણિક રીતે સક્ષમ બની રહ્યો છે. આ પ્રસંગે સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, અગ્રણી શ્રી ગોવાભાઈ રબારી, ભાજપના કાર્યકર્તાઓ, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર તથા ડીસા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ડીસા તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી હોમ ગાર્ડ્સના જવાનો, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
તેરમાં સ્વાતંત્ર્ય દિનની તમામ ગુજરાતવાસીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના.
સમૂહ ફોટો કરવાનો હોય.
એક સમય હતો દેશ માટે બલિદાન આપવાનો, દેશ માટે મરવાનો. આજે સમય છે દેશ હિત માટે જીવવાનો.
રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉપસ્થિત સર્વેનો અંતઃકરણપૂર્વક ઋણ સ્વીકાર કરીએ છીએ.
આપણે બધા આ પર્વ નિમિત્તે સંકલ્પ કરીએ કે હું ના મારા માટે નહીં, મારા દેશ માટે જીવીશ એવો સંકલ્પ કરીએ.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
પુનઃ આપ સૌને ખૂબ ખૂબ શુભકામના.
દેશ પ્રગતિ કરે, તમામ સમસ્યાઓમાંથી દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે એક ભારતીય તરીકે ભારત દેશ તહેવારોનો દેશ છે. પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી આપણા રાષ્ટ્રીય તહેવારો છે. આ તહેવારો પ્રત્યે સર્વ ધર્મના લોકો આદર કરી અને દર વખતે જે રીતે આપણે મનાવીએ છીએ એમાં દેશ ભાવના સૌના નાગરિકમાં આવે એવી હું શુભેચ્છાઓ પાઠવું.
અહેવાલ હિતેશ ગેલોત અને જીતેન્દ્ર લોધાની સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.